કોઈ પણ ભરેલું શાક બનાવો કે પછી સૂકું શાક, એકદમ ખાસ બનશે આ મસાલાથી. મસાલો તૈયાર કરવા માટે આપણને જોઈશે તલ, વરિયાળી, જીરું, આખા સૂકા ધાણા, શિંગદાણા અને ડેસિકેટેડ કોકોનટ, એટલે કે તૈયાર કોપરાનું જે બુરું આવે છે ને એ લેવાનું છે. સાથે જોઈશે આપણને થોડો ચણાનો લોટ. બધું જ માપ મેં તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલું છે. અને જોઈશે લાલ મરચું પાવડર, ખાંડ, આમચૂર અને ગરમ મસાલો. શિંગદાણાને થોડી વાર માટે આપણે પેનની અંદર શેકી લેવાના છે. થોડા શેકાય એટલે એની અંદર સૂકા ધાણા, જીરું, વરિયાળી અને તલ નાખીશું અને બધી જ વસ્તુઓને ફરીથી થોડી વાર માટે શેકીશું. છેલ્લે ઉમેરીશું ડેસિકેટેડ કોકોનટ. હવે ગેસ બંધ કરી દેવાનો છે અને આ મિશ્રણને ઠંડુ કરીશું. ચણાના લોટને પણ આપણે શેકવાનો છે, તેલ નાખ્યા વગર જ ડ્રાય રોસ્ટ કરી લેવાનો છે. અને બધી જ વસ્તુઓ ઠંડી થાય પછી ગ્રાઇન્ડ કરવાની છે અને બહુ ફાઇન પાવડર નથી બનાવવાનો, અધકચરું રાખીશું. ગ્રાઇન્ડ થઈ જાય પછી એની અંદર લાલ મરચું, ખાંડ, આમચૂર અને ગરમ મસાલો નાખવાનો છે અને જે લોટ શેક્યો હતો ને એ પણ એની સાથે ઉમેરી દઈશું. ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તો આપણો ભરેલા શાકનો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે એની અંદર આપણે સ્વાદ મુજબનું મીઠું નાખી દેવાનું છે અને તમે મીઠું ન નાખો તો પણ ચાલે, શાક બનાવતી વખતે પણ એડ કરી શકાય છે. તો મેં અહીંયા આગળ 1.5 ટીસ્પૂન મીઠું નાખ્યું છે. મિક્સ કરી અને એરટાઇટ બરણીમાં ભરશો તો 1થી 1.5 મહિના સુધી બહાર રહેશે અને ફ્રીજમાં 4થી 5 મહિના.